ડોલવણ તાલુકાની પંચોલ આશ્રમ શાળામાં રોટરી ક્લબ ઓફ વ્યારા અને એલએન્ડટી ગ્રુપ કરજણ સાઈડ તાપીના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. પંચોલ આશ્રમ શાળા, તાલુકો ડોલવણ, રોટરી ક્લબ ઓફ વ્યારા અને એલએન્ડટી ગ્રુપ કરજણ સાઇટ તાપીના સંયુક્ત ઉપક્રમે 150 જેટલા મિશ્ર ફળના રોપા આપી વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં રોટરી ક્લબના પ્રેસિડેન્ટ શ્રી કલ્પેશભાઈ પારેખ, કમલભાઈ ભાવસાર, રોટરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સમીરભાઈ વાણી, દક્ષિણાપથ શાળાના પ્રિન્સિપલ શ્રી આશીષભાઈ શાહ અને ગૌરાંગભાઈ દેસાઈ, રિનલ ગાંધી, શીતલબેન, સંજય સર તેમજ પંચોલ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે મળી વૃક્ષારોપણ કર્યું. આશ્રમ શાળાના વિદ્યાર્થીઓએ પૂરેપૂરી નિષ્ઠા અને જવાબદારીથી છોડની કાળજી રાખવાની ખાતરી આપી સંકલ્પ લીધો હતો.
રોજ તારીખ 6/9/24ના રોજ પંચોલ આશ્રમ શાળાએ રોટરી ક્લબ ઓફ વ્યારા અને એલએન્ડટી ગ્રુપ સોનગઢ તરફથી ના સંયુક્ત ઉપક્રમે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. અમે મિશ્ર ફ્રૂટના 150 જેટલા ઝાડો આશ્રમ શાળામાં આપ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ઓફ વ્યારાના પ્રેસિડેન્ટ, સેક્રેટરી અને રોટરીની ટીમ સાથે સાથે પંચોલ આશ્રમ શાળાના પ્રિન્સિપાલ મેમ શીતલબેન અને સંજયભાઈ અને એમના સ્ટાફ અને સ્ટુડન્ટ્સે ખૂબ જ અમને આવકાર્યા અને સહકાર આપ્યો. એ બદલ સમગ્ર રોટરી ક્લબ ઓફ વ્યારા અને એલએન્ડટી ગ્રુપ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
Reporter Manish Gyanchandani, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.